હેલો મિત્રો, આજે આપણે જઈએ છીએ દેદાદરા મેળામાં. અમારા ભાણુભાની રિક્ષા હતી તો ભાણુભાને કીધું ચાલ રિક્ષા લઈ લે, આપણે મેળામાં જઈએ. ધનાભાના લીમડેથી રિક્ષા ચાલુ કરી તો પહેલાં બહાર નીકળ્યું એટલે પાથરિયા પ્રાથમિક શાળાનું સ્કૂલ આવે છે. ભાણુભાઈ તેની રિક્ષાને લીવર આપ્યું, પછી ત્યાં તો ખાડા ખળિયા તો બહુ આવ્યા ભાઈ, રસ્તો બહુ ખરાબ હતો. આગળ ગયા પાણીનું ભરેલું વોકળું આવ્યું. ઓહો હો હો, એમથી હમણાં આ રિક્ષા ડૂબાઈ જશે. માંડ માંડ તો અમે બહાર નીકળ્યા, આ હાઈવે ઉપર ચડી ગયા અમે. બે કિલોમીટર આગળ જઈએ એટલે ભડવાણા ગામ આવે છે મિત્રો. તો આવી ગયું ભડવાણા ગામ. ભડવાણા ગામથી વરસણી ગામ જવાનો રસ્તો પણ છે. આ રહ્યો વરસણી ગામ જવાનો રસ્તો. તો ભડવાણા ગામ આવી ગયું છે મિત્રો. વળે પાછા ભડવાણા ગામની બહાર નીકળતા વળે પાછું એક વોકળું પાણીનું. ઓહો હો, અહીંયા તો પણ જબરું પાણી ભરેલું હોય, દરિયા જેવું. થોડી આગળ જતા પ્રેમ સાહેબની જગ્યા આવે છે, ત્યાં મેલડીમાનું મંદિર આવે છે. તો ફાઇનલી આપણે મિત્રો દેદાદરા પહોંચવા આવ્યા છીએ. દેદાદરાના બસ સ્ટેશન પાસે રામાપીરનું મંદિર આવે છે મિત્રો, મંદિર છે. તો ચાલો મિત્રો, આપણે દેદાદરા પહોંચી ગયા છીએ ફાઇનલી. તો આપણે હવે મેળાની અંદર જઈશું મિત્રો. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આપણે મેળો દેખાડવાનો છે મિત્રો, અને જે કુંડ છે ત્યાં કુંડ પણ દેખાડવાનો છે, ત્યાં નાહવાની મજા આવે છે મિત્રો. દેદાદરા મારા સૌથી નાના માસીનું ગામ છે, તો અહીંયા મારા માસીનું ઘર પણ આવશે મિત્રો. ડાબી બાજુ છે મારા માસીનું ઘર, જોઈ લો મિત્રો. તો મેળો અહીંથી પણ ચાલુ જ થઈ જશે મિત્રો. તો પેલા આવ્યા છે જો જીતેલા, જીતેલા કોને ખાધા છે એ કમેન્ટ કરજો મિત્રો. અમારે ત્યાં તો જીતેલા કહેવામાં આવે છે, તમારે ત્યાં શું કહેવામાં આવે છે એને તો કમેન્ટ કરજો મિત્રો. બહુ મસ્ત મેળો છે, એકવાર જરૂર આવજો મિત્રો. અહીંયા ભાદરવી અમાસના દિવસે એકવાર મેળો આવશે વર્ષમાં. વર્ષોથી ચાલી આવતી પરંપરા એટલે કે દેદાદરાના મેળાની પરંપરા.
આમ જો બજાર ભરાણી.
મેળો એવો જામો, માણસોની ભીડ બહુ જ હતી મિત્રો. જગ્યા ઓછી હોવાના લીધે રોડ ઉપર બધી વસ્તુઓ હતી અને શેરીઓમાં પણ ચક્કાજામ હતું મિત્રો. જો રમકડા જો મિત્રો, નાના છોકરાઓના તો રમકડા તો બહુ મસ્ત મસ્ત હતા મિત્રો. તો મિત્રો ચાલો આપણે આગળ જઈએ. આગળ એ મરઘી કુંડ આવે છે, જે કુંડમાં બધા બહુ નાતા હોય છે અને ધુબકા મારતા હોય છે માણસો. તો આપણે ચાલો જઈએ મિત્રો. બહુ સરસ રમકડા છે, પણ વરસાદ સારો આવી ગયો છે. વર્ષો જૂનો મેળો છે મિત્રો. આપણે પહોંચી ગયા છીએ મંદિરની અંદર. બહુ મસ્ત વિશાળ જગ્યા આવે છે બેસવા માટે. જોવાલાયક. જો સામે આ માણસો ઊભા છે તે કુંડ છે, કુંડની બહારનો ઉપર જે વાવ છે ફરતી બધું ચણેલું છે. બહુ જૂનો ઇતિહાસ છે. જો મિત્રો આ છે વાવ, જો કેવા ધુબકા મારે છે મિત્રો. જો નાહવા માટે મિત્રો બધા આવે છે અહીંયા એન્જોય કરવા માટે. એમ કહેવાય છે કે આવામાં પાણીમાં નાહવાથી પાપ ધોવાઈ જશે. અહીંયા પણ એક મંદિર આવેલું છે, જય માતાજી મિત્રો. ચારે બાજુ મિત્રો મંદિર આવેલા છે અને વચ્ચે વાવ છે. જો અહીંયા પણ એક મંદિર છે, સામે મંદિર, સામે મંદિર છે. જો સામે વર્ષીલના મમ્મીની લોકો ઊભા છે. જો જય માત્રી માનું મંદિર આવેલું છે. જો મિત્રો બહુ જ મસ્ત અદ્ભુત નજારો લાગે છે. તમે એકવાર આવીને આવીને દર્શન કરજો મિત્રો. વાવ જોવા આવજો મિત્રો, જોવાલાયક સ્થળ છે મિત્રો.
और अभी तो रुको।
રિક્ષાવાળા ભાનુભા પણ આવી ગયા છે કુંડમાં છલાંગ લગાવવા માટે. મિત્રો જોઈ લ્યો,
नौजवानों को रोजगार देना है।
देखा, फिर तुमने समस्या बदल।
ફૂલ વિડીયો વોચ કરો મિત્રો. અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો મિત્રો. હવે આવ્યો છે અમારા ભાણુભાનો વારો. છલાંગ લગાવવા તૈયાર થઈ ગયા છે. ભાણુભાઈએ તો સૌથી અલગ હટકે છલાંગ લગાવી ભાઈ. વાહ ભાણુભાઈ, શું છલાંગ મારી છે હો, જોરદાર. આ ભાઈ પણ બપોરના નાતા હતા, છલાંગે છલાંગો મારતા હતા જોરદાર રીતે. જો પાછા ત્યાંથી ત્યાં ચડી પણ જતા હતા, દોરડું એક મૂકેલું હતું. જો ટેકનોલોજીયા.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा।
पीछे पीछे देख पीछे।
અમે જોઈ જોઈને થાકી ગયા, પણ આવડા નાવાવાળા બહુ જોરદાર ધમકા મારતા. ભાણો કે તો બધા ચડે છે તો મારે ચડવું છે, પણ એને ટ્રાય કરે. આમ તો જો, ઓહો હો હો. વર્ષિલ કે આવડા થાકશે નહીં પપ્પા, ચાલો મારે વિમાનમાં બેવું છે. વર્ષિલભાઈને બેસાડી દીધા પછી વિમાનમાં, પછી ચકડિયું ચડાવ્યું વિમાનનું. વર્ષિલભાઈ તો આમ ત્રાસા ત્રાસા થઈ જાય.
હું અને ભાણો પાછા સાંકળાવાળા ચકડોળમાં બેસા. પછી તો ચકડોળ ચાલુ કર્યું ભાઈ. ચકડોળમાં બેસવાની બહુ મજા આવે ને પછી ચકડોળ ચકાવી ને ભાઈ ભાઈ પછી તો ચકડોળ વાળાને કીધું, લે બંધ કર બંધ, નકા હાંકળ તૂટી જશે તો અમે ક્યાંય ખેતરમાં પડી જઈશું ભાઈ. તો ભાણો અમારો અપલખણો પાટા મારે પાછળ. મેં કીધું એટલે રવા દે. ચકડોળ પછી બંધ કરાવ્યું ભાઈ, ચક્કર ચડવા માંડ્યા ભાઈ. પછી કીધું હાલો ક્યાં નથી બેવું, સીધા ઘરે હો. પછી માંડ કરીને ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા, પછી બસ સ્ટેન્ડ આવી ગયો. બસ સ્ટેશને જીવણ કાકા, લખા કાકા અને માવજી મામા બેઠા હતા. સૌને જય માતાજી. ચાલો મિત્રો આવજો. તો ભાથરિયાનો રોડ આવી ગયો છે. ગામની બહાર નીકળતા જ રામાપીરનું મંદિર આવે છે. ચાલો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો, તમને મેળો કેવો લાગ્યો તો કમેન્ટ કરજો. આ મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. મિત્રો, ફરી મળીશું નવા બ્લોગમાં. જય માતાજી મિત્રો.